મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે એક સરસ મજાનો દાખલો સમજવા જઈ રહ્યા છીએ, જે દાખલાની સંખ્યા છે 5 સેન્ટીમીટરને, સેમી એટલે સેન્ટીમીટરને કિમીમાં લખાય છે, મતલબ કિલોમીટરમાં કેવી રીતે લખાય છે એ આપણે એ, બી, સી અને ડીમાંથી શોધવાનું છે. આના માટે તમને બે વસ્તુ ખબર હોવી જોઈએ. એક, સેન્ટીમીટરને કિલોમીટરમાં ફેરવતા પહેલાં એ તમને ખબર હોવી જોઈએ કે 1 કિલોમીટર બરાબર 1000 મીટર થાય છે અને બીજું 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર થાય છે. આપણે આના માટે એક નિયમ યાદ રાખવાનો છે. શું નિયમ છે? તો જો તમારે કિલોમીટરને મીટરમાં ફેરવવું હોય, મતલબ કે આ બાજુથી આ બાજુ જવું હોય, તો કિલોમીટરને મીટરમાં ફેરવવા માટે 1000 જોડે ગુણાકાર કરવાનો. બીજું, મીટરને સેન્ટીમીટરમાં ફેરવવું હોય તો મીટરને સેન્ટીમીટર આ બાજુથી આ બાજુ જવાનું હોય તો 100 જોડે ગુણાકાર કરવાનો. ઠીક છે? મતલબ આવી રીતે 1 કિલોમીટર 1000 મીટર, 2 કિલોમીટર બરાબર 2000 મીટર. મતલબ ડાયરેક્ટ કેવી રીતે આવી ગયું? આપણને ડાયરેક્ટ આવડી તો જાય છે, બટ ખરેખર નિયમ પ્રમાણે જોવા જઈએ તો કિલોમીટરને મીટરમાં ફેરવવા માટે 1000 જોડે ગુણાકાર કરવો પડે. બીજું, મીટરને કિલોમીટરમાં ફેરવવા હોય તો રાઉન્ડ આવો આવે નીચેથી, તો યાદ રાખવાનું 1000 જોડે ભાગાકાર કરવો પડે. મતલબ સિમ્પલ છે, જો તમારે કિલોમીટરમાંથી મીટરમાં આ રીતે રાઉન્ડ જતું હોય તો 1000 જોડે ગુણાકાર કરવાનો, અને આ બાજુ મીટરમાંથી કિલોમીટરમાં જાઓ કે પછી સેન્ટીમીટરમાંથી મીટરમાં જાઓ તો તમારે ભાગાકાર કરવાનો. કેટલા જોડે ભાગાકાર કરવાનો? તો 1 કિલોમીટર બરાબર 1000 મીટર છે, તો મીટરમાંથી કિલોમીટરમાં ફેરવવું હોય તો 1000 જોડે ભાગાકાર કરવાનો. અને મીટરમાંથી 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર છે, તો સેન્ટીમીટરમાંથી મીટરમાં આવવું હોય તો 100 જોડે ભાગાકાર. આવું તમારે યાદ રાખવાનું છે. આની શોર્ટકટ રીત છે, આમાં તમે વગર ગણતરીએ જવાબ મેળવી શકો છો. ઠીક છે? કેવી રીતે? જુઓ, 5 સેન્ટીમીટર છે. પહેલાં સેન્ટીમીટરને ડાયરેક્ટ આપણે કિલોમીટરમાં ફેરવતા પહેલાં સેન્ટીમીટરને પહેલાં આપણે મીટરમાં ફેરવવાના. ઠીક છે? અને પછી મીટરને આપણે કિલોમીટરમાં ફેરવીએ એટલે સેન્ટીમીટર કિલોમીટરમાં આવી જાય. ડાયરેક્ટ જો કરવા જશો તો કદાચ ભૂલ પડવાના ચાન્સીસ છે, બટ જો તમે આવી રીતે કરો કે સેન્ટીમીટરને પહેલાં મીટરમાં ફેરવી દો તો કેટલા જોડે ભાગાકાર કરવો પડશે? 100 જોડે. ઠીક છે? પછી જે મીટરમાં જવાબ આવ્યો હોય એને પાછો 1000 જોડે ભાગાકાર કરી દો એટલે તમે કિલોમીટરમાં પહોંચી જાઓ. સમજાઈ ગયું? હવે 10, 100 કે 1000 જોડે ભાગાકાર કરવા માટે પણ પાછી ટ્રીક છે આપણી જોડે. શું ટ્રીક છે? જો તમે આ 5 સેન્ટીમીટર છે એને સેન્ટીમીટરમાંથી મીટરમાં ફેરવો એટલે તમે કરશો 100 વડે ભાગાકાર. કેટલા વડે કરશો? 100 વડે ભાગાકાર. હવે ઘણા બધા છોકરા એવું કે સાહેબ, અમને આવું ખબર ન પડે. તો મિત્રો, એટલું જ યાદ રાખવાનું, છેદમાં 10, 100 કે 1000 હોય ત્યારે અંશ એમનો એમ લખી દેવાનો. નીચે કેટલા જીરો વાળી સંખ્યા છે? 1 અને 2 જીરો વાળી, તો 1 અને 2 સંખ્યા પછી પોઈન્ટ આવી જાય. બસ આટલું જ છે.
તો પહેલાં આપણે સેન્ટીમીટરને મીટરમાં ફેરવ્યું તો આપણને મળ્યું 0.05 મીટર. હવે આ જે મળ્યો એ આપણો જવાબ મીટરમાં હશે. કેમ? કેમ કે સેન્ટીમીટર મીટરમાં ફેરવ્યું. હવે આ જે મીટરમાં જવાબ મળ્યો એને આપણે કિલોમીટરમાં ફેરવવાનો છે. એ બી ખૂબ સિમ્પલ છે. તો મીટરને કિલોમીટરમાં ફેરવવા માટે ફરી તમારે 1000 વડે ભાગાકાર કરવો પડશે. એટલે કે 0.05નો ફરી આપણે 1000 જોડે ભાગાકાર કરવો પડશે. સિમ્પલ છે. ફરી પાછા 1000 આવ્યા નહીં. જો મિત્રો યાદ રાખો, 1 અને 2 સંખ્યા પછી પોઈન્ટ છે. ફરી નીચે કેટલા જીરો વાળી સંખ્યા છે? 3. છેદમાં 10, 100 કે 1000 હોય ત્યારે એક જ નિયમ, નીચે જેટલા જીરો વાળી સંખ્યા હોય એટલી સંખ્યા પછી પોઈન્ટ મૂકી દેવાનો. ઠીક છે. પણ અહીંયા તો કેટલી સંખ્યા પછી પોઈન્ટ છે? 2 સંખ્યા પછી. હજુ બીજી 3, નીચે 3 જીરો વાળી સંખ્યા છે, એટલે બીજી 3 સંખ્યા પછી પોઈન્ટ આવશે. એનો મતલબ કે આપણો જે જવાબ આવશે એમાં ટોટલ 5 સંખ્યા પછી પોઈન્ટ આવશે. કેટલી સંખ્યા પછી આવશે? 5 સંખ્યા પછી પોઈન્ટ. હવે આપણે આ ઓપ્શનમાં ચેક કરી લઈએ કયો જવાબ આપણો સેટ થઈ શકે એમ. તો આમાં 3 સંખ્યા પછી પોઈન્ટ છે, એટલે ઓપ્શન એ કેન્સલ. આમાં 1, 2, 3 ને 4 સંખ્યા પછી પોઈન્ટ છે, એટલે આ પણ કેન્સલ. આમાં જોઈ લે 1, 2, 3, 4 અને 5 સંખ્યા પછી પોઈન્ટ છે, મતલબ આ આપણો આન્સર છે. આમાં જોઈ લે 1, 2, 3, 4, 5, 6 સંખ્યા પછી પોઈન્ટ છે, મતલબ ડી પણ કેન્સલ. જો ડાયરેક્ટ જો તમને એટલું ખબર પડી જાય કે પહેલાં સેન્ટીમીટરમાંથી મીટરમાં ફેરવીશ એટલે 2 સંખ્યા પછી પોઈન્ટ આવશે, અને મીટરમાંથી કિલોમીટરમાં ફેરવીશ એટલે બીજા 3 સંખ્યા પછી, ટોટલ 5 સંખ્યા પછી પોઈન્ટ આવશે. એનો મતલબ કે ઓપ્શન સી. મેં કીધું હતું ને કે જો તમે આની ગણતરી ના કરો ને, જો તમને ખાલી નિયમ ખબર હોય તો પણ તમે આનો જવાબ ડાયરેક્ટલી કરી શકો છો. રેડી? તો બસ આવો જો કોઈ પણ દાખલો આવે તો તમારે આવી રીતે સોલ્વ કરી દેવાનું. બસ બે વસ્તુ યાદ રાખવાની, કિલોમીટર મીટર, કિલોમીટર મીટર સેન્ટીમીટરનો દાખલો હોય એના માટે છે. બીજા બધા જ દાખલા માટે જો કિલોગ્રામ ગ્રામ ના હોય તો એનો નિયમ યાદ રાખવો પડે. ઠીક છે. લીટર મિલીલીટરનો આવે તો એનો નિયમ યાદ રાખવો પડે. ઠીક છે. તો આવા જ વિડીયો શીખવા માટે, કંઈક નવું જાણવા અને શીખવા માટે આપણી યુટ્યુબ ચેનલ સાયંકાલ શિક્ષા અભિયાન સાથે હમણાં જોડાઈ જાઓ. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો. Thank you. જય હિન્દ, જય ભારત.